એકત્રીસ મે, વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર મોડાસામાં વ્યસનમુક્તિ જાગૃતિ ઝુંબેશ ચલાવાઈ. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા તમાકુથી બચવા બસ પોર્ટ પર જનજાગૃતિ કાર્યક્રમ સાથે નિ: શુલ્ક પુસ્તિકાઓ વિતરણ કરી. મોડાસા, એકત્રીસ મે. એકત્રીસ મે, વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત વિશ્વભરમાં તમાકુની થતા નુકસાનથી બચવા સૌને જાગૃત કરવા પ્રયાસ કરવામાં આવે છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર પણ માનવમાત્રને માટે વ્યસનમુક્તિ અભિયાન જેવા અનેક જનજાગૃતિના આંદોલન ચલાવી રહેલ છે. ત્યારે આજના વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની ટીમે જનજાગૃતિ ઝુંબેશ ચલાવી. સવારથી મોડાસા બસ પોર્ટ જાહેર સ્થાન પર માનવ મહેરામણ વચ્ચે જઈ તમાકુના વ્યસનથી થતા નુકસાનથી સૌને જાગૃત કરવા પ્રયાસ હાથ ધરેલ. આ પરિજનોએ વ્યસનમુક્તિની સચિત્ર પ્રદર્શની હાથમાં રાખી નારા બોલી સૌનું ધ્યાન ખેંચવા પ્રયાસ કરેલ. પછી સૌને વ્યક્તિગત સંપર્ક કરી તમાકુના સેવનથી થતા નુકસાન વિશે સમજાવવા પ્રયાસ કર્યો. જીવનમાં તમાકુની બનાવટોથી દૂર રહી વ્યસનમુક્ત રહેવા શંખનાદ કરાયો. સૌને વ્યસનમુક્તિની સચિત્ર પુસ્તિકાઓ વિના મૂલ્યે આપી સમજાવી વ્યસનોથી દૂર રહેવા ભાવવિભોર શબ્દોમાં સમજાવવા ઝુંબેશ ચલાવી. આ પુસ્તિકાઓ જેને પણ મળી સૌ તરત જ ખોલી તમાકુ સેવનના નુકસાન જાણવા એકાગ્ર બનેલ જોવા મળ્યા. અનેક લોકો આજથી તમાકુની બનાવટોના સેવનથી દૂર રહેવા સંકલ્પિત બન્યા. આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના ગુજરાત યુવા પ્રકોષ્ઠના સંયોજક કિરીટભાઈ સોની, અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા, યુવા જિલ્લા સંયોજક ભાર્ગવ પ્રજાપતિ, નારી જાગરણ જિલ્લા સંયોજક અમિતાબેન પ્રજાપતિ, ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ, સોમાભાઈ બારોટ, અરવિંદભાઈ કંસારા, જીપીવાયજી યુવા ટીમ સહિત અનેક ભાઈઓ બહેનો જોડાયા હતા.
આજ રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે ગાયત્રી પરિવાર દ્વારા મોડાસા મુસાફર જનતાને વ્યસન મુક્તિથી દૂર રહેવા માટે જનજાગૃતિ અભિયાન મોડાસા બસ સ્ટેન્ડ ખાતે યોજવામાં આવેલ, તે બદલ ગાયત્રી પરિવાર મોડાસાનો હું ટ્રાફિક કંટ્રોલ સતીશભાઈ ઉપાધ્યાય તેમનો આભાર વ્યક્ત કરું છું અને આવા કાર્યક્રમ જનજાગૃતિના કરતા રહે તેવી હું આશા રાખું છું. જય ગુરુદેવ.